મહારાષ્ટ્રીયન સમાજ માટે આજે નવું વર્ષ છે, ગુડી પડવો છે. તો આજના દિવસે અકોટા વિસ્તારમાં આવેલ શનિદેવનું મંદિર છે, ત્યાં આજે ગુડી પડવાના પર્વની ઉજવણી કરવામાં આવી. તો સાથે જ દાંડિયા બજાર સ્થિત જે શનિ મંદિર છે ત્યાં ગણેશજીની પ્રતિમાને મુગટ પણ ચડાવવામાં આવ્યો હતો. આજે વિક્રમ સંવત 2080 અને ચૈત્ર સુદ એકમ છે, હિન્દુ નવ વર્ષ છે. સાથે ચૈત્ર માસના પ્રારંભથી 9 દિવસ માતાજીની પૂજા ભક્તિ પવિત્ર દિવસ ગણવામાં આવે છે. સાથે જ આજે મહારાષ્ટ્રીયન સમાજનું પણ નવું વર્ષ છે, એટલે ગુડી પડવાની ઉજવણી Vadodara શહેર અકોટા બ્રિજ પાસે આવેલ શનિ મંદિર ખાતે ગુડી પડવાની પૂજન અર્ચન કરવામાં આવી. મુંબઈના સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર ખાતે ગણપતિ દાદાની મુગટ છે તેવું જ હુબહુ ગોલ્ડ પ્લેટેડ મુગટ બનાવી ગણપતિ દાદાને આજે અર્પણ કરવામાં આવ્યું. સાથે જ પૂર્વ નગરસેવક અશોકભાઈ પવારના પરિવાર દ્વારા મંદિરના પ્રાંગણમાં ગુડી પડવાની પૂજન અર્ચન કરવામાં આવી. શહેરમાં વસતા તમામ મહારાષ્ટ્રીયન સમાજના લોકોને શુભેચ્છા પણ પાઠવવામાં આવી.